ચલો મિત્રો, ફાગવેલથી પ્રસ્થાન કરી અને આગળ નીકળી ગયા છીએ.
જય
ભલા કાકા કઈ જડો.
જય મહાકાળી. પ્રજાપુરથી પાવાગઢ.
ચલો જોઈ લો તમે, બધા ચાલતા ચાલતા આગળ નીકળી ગયા છીએ કેનાલથી આગળ. હવે જવાના વાલાવાવ ચોકડી, ત્યાં અમારે બપોરનું જમવાનું છે.
બપોરે નહીં, અંબાવ અંબાવમાં શું બપોર આપણે.
તો કોઈ પણ હોય તો કોમેન્ટ કરી દો. જય મહાકાળી. ફાઇનલી દોસ્તો, આપણે ઠાસરા પહોંચી ગયા છીએ. આ મારો ખાસ ભાઈબંધ. ચલો, આ છે હાઈવે.
નીતિનભા જાની જીગર.
દુર્ભાઈ આવી જાઓ, ચલો વિડીયોમાં. હા, ચલો, જય માતાજી.
જય માતાજી.
દોસ્તો, ફોલો કરી દો ના કર્યું હોય તો. અને હવે બે દિવસ પછી કાલ રાતે અમે પાવાગઢ પહોંચી જઈશું. આજે બપોર પછી અમે નાવાના મહીસાગર નદીમાં. ચલો, જય માતાજી.
દોસ્તો,
વીડી વીડી
કારણ કે તું નહીં તે પોણીએ પાછો અમન.
તમારે પાવા દખી આવ્યા છો ને મારે ફાળું પાવાનું હોય. હા, મારે બતાવવાની છે. એટલે તો કાલ બપોર ચકાચક ખાવાનું બને ને, એટલે બધા ગ્રુપમાં ફોટો મૂકી દીધો.
ઘેર ભાઈ
હા, ઘેર વાળાને એવું કહ્યું છે.
ભાઈ ભાઈ ભાઈ
તો તરત કોઈ નહીં.
કાલ બપોરે આપણે પોચ આઈટમ હતી ને. ફોટો પાડી દો ખાલી પેલા.
આવું ફોટા પાડવાનો વિડીયો.
અરે બતાવું પડે, તને ખબર ના પડે. હા હા, ચપ્પી લેતા.
મિત્રો, અમે અંબાલથી નીકળી ગયા, હવે ગલતેશ્વર બાજુ. જોઈ શકો છો, અમારા મિત્રો બધા સાથે નીકળ્યા છીએ. હવે થોડી વારમાં પહોંચી જઈશું ગલતેશ્વર. ચલો, વિડીયોમાં બના રહેજો, આગળ તમને ગલતેશ્વર બતાવીશું.
એક મોય પાડ દે એટલી. ઓલ રાઈટ કરતી એક માં હારું.
મિત્રો, આ ગલતેશ્વર વન, જે મહીસાગર નદી ઉપર ગલતેશ્વર મંદિર. ચલો, અમે પહોંચી ગયા છીએ ગલતેશ્વર મંદિરે. તમને બતાવી દઉં આગળ નદી કેટલું પાણી છે ભાઈ. અત્યારે ચોમાસું તો નહીં, શિયાળો છે, પણ પાણી આવે છે ફૂલ. ચલો, વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવું આગળ વિડીયોમાં કેટલું બધું પાણી છે અહીંયા નજીકથી. જો, આ મસ્ત ગેટ બનાવ્યો છે. આ છે જોરદાર ગેટ. ચલો, આ જ છે મહીસાગર નદી. જોઈ શકો છો ભાઈ, મહીસાગર નદી ફૂલ પાણી જાય છે ભાઈ. બસ મહીસાગર માં મહીસાગર.
જો ભાઈ, આ મહીસાગર નદી, જોરદાર પાણી જઈ રહ્યું છે ભાઈ, મસ્ત. અહીંયા ઉનાળામાં આવો ને તો જોરદાર નાવાની મજા આવે. ચલો હું તમને બતાવું પાણી. જો ભાઈ, કેટલું બધું જાય છે. જો ભાઈ, ફૂલ પાણી જાય છે, ફૂલ પાણી. અત્યારે નાવાય તો નહીં, કારણ કે આ બધું જે ટેન્ટ બનાવી છે એ પણ એ પણ ડૂબી જશે, એટલે અહીંયા નવાય તો નહીં. જોઈ શકો તમે, ફૂલ પાણી જાય છે. આ છે મહીસાગર નદી ને આ છે મારા સાથી મિત્રો, અમારા ભાઈઓ, કુટુંબી, મામા કાકાના, કાકા મામાના, કાકા બાપાના પોરિયા, આ બધા બધા મારા હિન્યાના અમે ચાલે છે. અત્યારે મહીસાગર નદીમાં જોઈ શકો છો ફૂલ પાણી છે. ભૂકા કાઢી નાખે એવું છે ભાઈ. હમ જા રહે ખતરો કે ખિલાડી, જોઈ શકો છો. ચલો બન્યા રહેજો વિડીયોમાં, તમને શેખ સુધી બતાવી રહીશું. જોઈ લો મિત્રો, અહીંયા કેટલું બધું પાણી છે, તમે જોઈ શકો છો. અમે નીકળ્યા છીએ પાવાગઢ ને આ છે અમારો મૂકો. આ કાલે બ્લોગમાં આવી જશે, તમે જોઈ લો. ચલો, એ બહુ ફોટા પાડવાનો શોખીન છે. ચલો મિત્રો, આ વિડીયોમાં બન્યા રહેજો આગળ. ચલો, જય હિન્દ, જય માતાજી. આ છે અમારું ટ્રેક્ટર જે અમારા સંઘમાં લઈને આવ્યા છીએ. ચલો, અને આ છે અમારા ખાવા બનાવવાળા, જોરદાર સેવા કરવા વાળા, જેથી અમે અત્યારે વડાપુર બ્લોકમાં જઈ રહ્યા છીએ. ચલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આગળ બતાવી દઈશું. ચલો આઈડી ને ચલો મિત્રો, આ છે પુલનું એન્ડિંગ, બતાવીએ હવે કેટલા આગળ આવી ગયા. તો આ છે પુલ, પુલ ઉપર અમે ચાલીએ છીએ. બહુ મસ્ત પુલ બનાવેલો છે, તો તમને બતાવીએ વિડીયોમાં. આ છે લાસ્ટ નદીનો છેલ્લો ભાગ, પણ બહુ વિશાળ નદી છે, તમે જોઈ શકો છો. ચલો વિડીયો, આ બધા મિત્રો અમારા કાકા બાબાના પોરિયા, બધા સગા ભાઈઓ.
ચલો બને રહેજો વિડીયોમાં. બધા નેચર જ્યાં છે ભાઈ. આ બે જવામાં થોડી મુશ્કેલ પડે છે.
ના ના, મન મુશ્કેલ ના.
ચલો, આ છે આપણું મહીસાગર નદીનો એન્ડ. ચલો વિડીયોમાં બન્યા રહેજો. બહુ મજા આવી છે ભાઈ. ઉનાળાના લોકેશનમાં આવજે, અહીંયા જોરદાર મોજ પડી જાય એવી છે. મિત્રો, આ છે મહીસાગર નદીનો એન્ડ, જે ગલતેશ્વરથી તમે આવો આગળ એટલે અહીંયા મંદિર નદીનો પુલ પૂરો થઈ જાય. પણ અહીંયા સાચી મજા જો તમારે નાહવું હોય તો ઉનાળામાં પાણી ઓછું થઈ જાય ત્યારે આવો. તો આ છે નદીનો છેલ્લો પુલ, આટલા પુલ પૂરો થઈ જાય. તો તમે પણ બધા આવો એકવાર, અહીંયા મોજ પડી જાય એવી જગ્યા છે. તો ચલો અમે જઈએ ફટાફટ. ચલો મિત્રો, અમે આવી ગયા છીએ મહીસાગર નદીમાં અંદર. આ છે નદી, જોઈ શકો છો તમે, આ છે નદી. ચલો અંદર આવી ગયા, થોડા પાણી નહીં એટલે તમે જોઈ શકો છો. આ છે પૂરેપૂરી નદી ને આ બધા ફોટા પાડવાના શોખીન. આ છે મહીસાગર નદીનો એન્ડ. અમે નીકળી ગયા આગળ. ચલો વિડીયોમાં જોઈ લેજો, અમે નીકળી ગયા આગળ. મહીસાગર નદી ક્રોસ કરી લીધી. પુલની લંબાઈ લગભગ અડધો કિલોમીટરથી વધારે લાગે છે, પણ અહીંયા મજા આવી હર બસ. ચલો આ બે ને અમારા આ બે મૂર્તિઓ આવી છે, તમને ઝૂમ કરીને બતાવું. હેડા તો તો સણ એ બે આ બધી. હા, તો ઉતારીએ ફેરો પાછો આવે કાકા કાકા.
દાદા કે કોકી કે કે.
ના, ગીત જ મેલ ઉપર નો માધો. कैसी कैसी जगह जा रहे हैं। ચલો મિત્રો.
નો કચરો કાઢ્યો છે, પેલા લારી વાળા લઈ લેવો છે. ફુલેવાનો કચરો પેલું નહીં આવતું પર પત્તો ને એવું બધું, કુબીનો પત્તો ને એવું લઈ લેવું.
ફોન ફોન કરી દેજે, કારણ કે આગળ.
અરે કેનાલમાં જ નહીં ભાઈ ને રોણા.
પાવાગઢ બાજુ પ્રસ્થાન. હવે પંદર કિલોમીટર પછી પાવાગઢ આવી જશે આપણું. ફાઇનલી પહોંચ ગયે હમ પાવાગઢ. ચલો, વાદળછાયું વાતાવરણમાં દેખાય ના દેખાય જોઈ લે. પહોંચી ગયા, આમાં ખાલી થોડું જ બાકી છે. ફાઇનલી દોસ્તો, આપણે પાવાગઢ પહોંચી ગયા છીએ. જોઈ શકો છો આ પાવાગઢ. હવે સવારે આપણે પાવાગઢના પગથિયા ચડવાનું ચાલુ કરી દઈશું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા. ચલો, ચાર દિવસે આપણે ચાલતા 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 પહોંચી ગયા. જય માતાજી, જય મહાકાળી. મિત્રો, સવારમાં પાંચ વાગે પાવાગઢ ચડવાનું ચાલુ થઈ ગયું છે. અમારા બધા મિત્રો, બોલો ભાઈ, જય મહાકાળી. ચલો ભાઈ, મળીએ પાવાગઢ. હા ભાઈ, બોલો ભાઈ.
બંધાર હેડ ઉપર.
ચલો ચલો, જો બચ્ચા રહે જો ખાલી. ફાઇનલી દોસ્તો, મોચી પહોંચી ગયા છીએ. આ છે મોચીનો ગેટ, જોઈ શકો છો. અમે મોચીથી હવે ચડવાનું ચાલુ કરીશું. આ બધા અમારા મિત્રો. કૌશિક, હાય કર દે.
હમ. હવે જવા દે.
આવાજ કરો.
અરે શ્રીફળ નહીં લેવું, શ્રીફળ શ્રીફળ ને ઉને લેવું, એ લેવાનું ચાલે.
ફાઇનલી આપણે પાવાગઢ પહોંચી ગયા. ચલો, જોઈ શકો છો, આ છેલ્લો હવે સો પગથિયા બાકી છે અને આ છે પાવાગઢ. હવે આવી ગયા મંદિરે ફાઇનલી.
हम तो अब सीढ़ियों पर चढ़ रहे हैं।
મિત્રો, આપણે દરવાજે આવી ગયા. જોઈ શકો છો આ દરવાજો, જેની બધાને રાહ હોય. ફાઇનલી આપણો પગથિયો પૂરો. ચલો, પહોંચ ગયે પાવાગઢ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા પાવાગઢ. ચાર દિવસ એકસો સિત્તેર કિલોમીટર કાપીને. ફાઇનલી દોસ્તો, આજે મંદિર દેખાયું છે.
આટલો પોલો દસ પેલે વખત કરે મુઈ.
આયો આયો.
હેડો. એટલા ઉપર હતું મુખ ને આ ઊભી રહી છે, ઊભી રહી, ઊભી રહી, ઊભી રહી, ઊભી રહી, ઊભી રહી, ઊભી રહી, ઊભી રહી. સુકૃત જાય છે ભાઈ. કઈ રીતે ચાલે છે કોમેન્ટ કરો.